જુનાગઢ જિલ્લાના માળીયા હાટીના તાલુકામાં ગ્રામ પંચાયતોના સરપંચ એસોસિએશન દ્વારા ઉગ્ર વિરોધ સાથે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવાયું. માળિયા તાલુકાના ગામડાના સરપંચોએ સરપંચ એસોસિએશન દ્વારા એસોસિએશનના પ્રમુખ કિશોરભાઈ દયાતરની આગેવાનીમાં તાલુકા વિકાસ અધિકારી મિલન પવારને રૂબરૂ મળી આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું હતું કે માળિયા હાટીના તાલુકામાં અત્યાર સુધી જે કોઈ વિકાસના કામો થતા તે કામોના બિલમાં જીએસટી લગાવ્યા વગર, એટલે કે જીએસટીની રકમ કાપ્યા વગર જ થયેલ કામોના બિલ મંજૂર કરવામાં આવતા હતા. પરંતુ ગત તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસ પછીથી તમામ કામોના બિલમાં અઢાર ટકા લેખે જીએસટીની રકમ બાદ કરવામાં આવે છે અને પછી થયેલ કામોના બિલ મંજૂર કરવામાં આવે છે, જેની સામે માળિયા હાટીના તાલુકાના તમામ ગામના સરપંચોએ વિરોધ દર્શાવ્યો હતો.
રોજ અમે માળિયા તાલુકાના તમામ ગામડાના સરપંચશ્રીઓએ અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબને આવેદનપત્ર આપેલું કે અમારા જે વિકાસના કામો છે છેલ્લા છ મહિનાથી ન થતા હોય, જેમાં જીએસટીનો પ્રશ્ન હોય, તે મુદ્દે અમે આજ બધા સરપંચશ્રીઓએ આવેદનપત્ર આપેલું છે કે જે વિકાસના કામો છ મહિનાથી જે બંધ છે તે કામો વહેલી તકે ચાલુ કરવામાં આવે અને જીએસટીનો જે પ્રશ્ન છે તે નિકાલ કરવામાં આવે. એટલે આજ રોજ અમે બધા સરપંચશ્રીઓ, અમારા ગામના સમસ્ત ગામજનોનો પણ વિકાસના કામોની અપેક્ષા હોય અમારા બધા પાસે, તે હિસાબથી છેલ્લા છ છ મહિનાથી માળિયા તાલુકાની અંદર કોઈ કામ ન થતા હોય, અમારા નાણાં પંચના કામો હોય, ધારાસભ્યની ગ્રાન્ટ હોય, સાંસદ સભ્યની ગ્રાન્ટ હોય, બધી તાલુકા પંચાયતની ગ્રાન્ટ હોય, તમામ કામો અત્યારે ઠપ હોય છેલ્લા છ મહિના થયા. એટલે આપ બધાના મીડિયાના માધ્યમથી પણ અમે બધા અપેક્ષા રાખીએ છીએ કે તમારો હર હંમેશ અમને સહકાર મળે છે તો અમારા આ પ્રશ્નનો વહેલો નિકાલ આવે એવી આપ સૌને અપેક્ષા રાખીએ છીએ. અને જો આનો વહેલો નિકાલ નહીં આવે તો અમે બધા જિલ્લા લેવલે તેમજ ગાંધીનગર સુધી પણ જવાની અમારી તૈયારી છે કે વિકાસના કામો માટે અમે બધા આખા જિલ્લાના સરપંચો મળી અને આગળ જશે.